લુણાવાડા તાલુકાના હિંદોલિયા ગ્રામ પંચાયતમાં પાણી પુરવઠા યોજનામાં પાણીની ટાંકી બનાવવામાં આવી છે, જે શોભાના ગઠિયા સમાન જોવા મળી રહી છે. લુણાવાડા તાલુકાના હિંદોલિયા ગ્રામ પંચાયતમાં પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા દ્વારા બનાવેલ પાણી પુરવઠા યોજનામાં લાખો રૂપિયાનો ખર્ચો કરી સરકાર દ્વારા 30,000ની ક્ષમતાવાળી પાણીની ટાંકી બનાવવામાં આવી છે, જે શોભાના ગઠિયા સમાન જણાઈ રહી છે. આ યોજનામાં સરકાર દ્વારા પૂરી તૈયારી કરવામાં આવી છે, જેમાં પૂર્ણ બાંધકામ સાથે જરૂરી મોટર પંપ પણ લગાવવામાં આવ્યા છે, પણ તેનો લાભ જરૂરી લોકો સુધી પહોંચ્યો નથી. તેમજ પાણી સંગ્રહ માટેના બાંધકામમાં પાણી ના હોવાને કારણે બિનજરૂરી ઝાડી ઝાંખરા ઉગી ગયેલા જણાઈ રહ્યા છે. જો આ યોજના કોઈ કામની ના હતી તો શા માટે બિનજરૂરી ખર્ચો કર્યો છે? આવા બાંધકામ કરી એની કોઈ સ્થળ તપાસ થાય છે? આમ જનતા દ્વારા ભરવામાં આવતા ટેક્સનો આવો દુરુપયોગ કરવામાં આવે છે, ત્યારે એનો પૂરો લાભ જનતા સુધી પહોંચે એનું ધ્યાન કોણ રાખશે? 2024માં લોકસભા ચૂંટણી આવી રહી છે, ત્યારે પ્રધાનમંત્રી દેશના અને રાજ્યમાં તમામ જગ્યાએ વિવિધ યોજનાઓ માટે જાહેરાત આપી રહ્યા છે, જેમાં નલ સે જલની પણ જાહેરાત જોવા મળી રહી છે. પણ આવા બિનજરૂરી ખર્ચ થઈ રહ્યા છે તેનો જવાબ કોની પાસેથી લેવો?
ચારણ ઋષિ મોગલકુળ બાપુના વધામણા. હવાઈ માર્ગે પૂજ્ય બાપુશ્રીનું હાર્દિક સ્વાગત. તારીખ 23/12/2023 શનિવાર. ભુજથી વડોદરા, વડોદરાથી સુરત આશીર્વચન આપવા પધારી રહ્યા છે, ત્યારે અમો હર્ષની લાગણી અનુભવી રહ્યા છીએ. નિમંત્રક મોગલ છોરું બાપુના સેવકગણ. જય માં મોગલ.